આજે ઐતિહાસિક અંજાર શહેરનો 1476મો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. અંજાર શહેર એ ઐતિહાસિક શહેર છે. ત્રણ ત્રણ ભૂકંપની માર ખાધેલું આ શહેર છે. અનેક સુવિધાઓથી વંચિત છે. 26મી જાન્યુઆરી 2000નો ભૂકંપ, એમનો હું સાક્ષી છું. એ સમયે વિનાશક ભૂકંપની અંદર પ્રભાત ફેરીની અંદર જે શાળાના વિદ્યાર્થીઓ નીકળેલા હતા, એ વિદ્યાર્થીઓની યાદની અંદર ગુજરાત સરકારે ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ બદલાવા છતાં પણ એ સ્મૃતિવનનું કાર્ય હજી પણ પૂર્ણ થયેલ નથી. એ રેલીની અંદર 182 બાળકો, 22 શિક્ષકો, 2 પોલીસકર્મી અને એક ક્લાર્ક સહિત 260 જણા શહીદ થયેલા હતા. ત્યારબાદ અંજાર શહેરની અંદર વિવિધ સુવિધાની અંદર દુવિધા એટલી છે કે આજની તારીખની અંદર 809 જે ભાડુઆતો છે તેમનો પ્રશ્ન પણ વણ ઉકેલ્યો રહ્યો છે. અંજાર શહેરની અંદર ઘણી બધી એવી તકલીફો છે, એ તકલીફોને દૂર કરવાની અંદર શાસક પક્ષ હંમેશા નાકામ રહ્યો છે. આજની તારીખની અંદર ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો છે, એટલે ગુજરાત સરકાર જે અહીંયા ગ્રાન્ટો મોકલે છે તેનો હિસાબ લે, એટલી જ જરૂરિયાત સુધી પહોંચે તો અંજારનું ભલું થશે. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.